अपनी जन्मभूमि गांव कृष्णगढ़ के लिए छोटी राशि नहीं, पच्चीस करोड़ रुपया। इतना धन तो सरकारें भी किसी पर्टिकुलर गांव में नहीं लगा पाती। यही चर्चा विधायक जी और हम करते आए थे।
અમારા ગામનું રતન એટલે સંજયભાઈ મુંજપરા, વતનનું રતન એટલે સંજયભાઈ મુંજપરા. ખરેખર ગામની અંદર જે માળખાકીય સુવિધાઓનો જે અભાવ હતો તે પૂર્ણ કરવા માટે તેણે એક બીડું ઝડપ્યું છે. તે નાની ઉંમરની અંદર પણ બીડું ઝડપ્યું છે, તે અમારા માટે એક ગૌરવની વાત છે.
સંજયભાઈ મુંજપરા જે અહીંના જ વતની છે, હાલ અમદાવાદ સ્થાયી છે, તે મોટા ઉદ્યોગપતિ છે. તે ગામ માટે પચીસ કરોડ જેવી માતબર રકમ આ ગામને માં વાપરે છે, તેથી ગામે ખુશ છે અને સંજયભાઈનો આ ગામ આભાર માને.
પ્રકલ્પ જ એટલા માટે કરીએ છીએ કે જે વતન પ્રેમી વ્યક્તિઓ છે એ પોતાની જન્મભૂમિને શણગારે અને આવનારા સમયમાં કૃષ્ણગઢ જેવા પોતા વિકસિત ગામ પોતાના ગામને બનાવે એવો હું સંદેશો આપવા માંગુ છું.